ભરૂચથી સમાચાર, જ્યાં વધુ એક મહિલાની છેડતીની ઘટના બની. અડધી રાત્રે યુવકે મહિલાના ઘરે પહોંચીને આપત્તિજનક શબ્દો ઉચ્ચારી છેડતી કરી. જો કે એકસો એક્યાસી અભયમની ટીમ પહોંચતા શખ્સ ફરાર થઈ ગયો, પણ બાદમાં પોલીસે તપાસ શરૂ કરી. એ ડિવિઝન પોલીસે આરોપી સનીની ધરપકડ કરી છે. ભરૂચના ઝઘડિયામાં ગઈકાલે જ દસ વર્ષીય બાળકી જેની ઉપર દુષ્કર્મની ઘટના બની હતી તેનું મોત થઈ ગયું છે અને હજી આ પ્રકારની ઘટનાઓ સતત થઈ રહી છે. એક મહિલા કે જેણે એવા શખ્સનો સામનો કર્યો જે તેના ઘરમાં ધસી આવ્યો, આપત્તિજનક શબ્દો કહ્યા અને તેની છેડતી કરી. બાદમાં અભયમની ટીમને બોલાવવામાં આવી અને આ યુવકની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચથી સમાચાર, જ્યાં વધુ એક મહિલાની છેડતીની ઘટના બની. અડધી રાત્રે યુવકે મહિલાના ઘરે પહોંચીને આપત્તિજનક શબ્દો ઉચ્ચારી છેડતી કરી. જો કે એકસો એક્યાસી અભયમની ટીમ પહોંચતા શખ્સ ફરાર થઈ ગયો, પણ બાદમાં પોલીસે તપાસ શરૂ કરી. એ ડિવિઝન પોલીસે આરોપી સનીની ધરપકડ કરી છે. ભરૂચના ઝઘડિયામાં ગઈકાલે જ દસ વર્ષીય બાળકી જેની ઉપર દુષ્કર્મની ઘટના બની હતી તેનું મોત થઈ ગયું છે અને હજી આ પ્રકારની ઘટનાઓ સતત થઈ રહી છે. એક મહિલા કે જેણે એવા શખ્સનો સામનો કર્યો જે તેના ઘરમાં ધસી આવ્યો, આપત્તિજનક શબ્દો કહ્યા અને તેની છેડતી કરી. બાદમાં અભયમની ટીમને બોલાવવામાં આવી અને આ યુવકની ધરપકડ કરવામાં આવી છે.